જય માતાજી જય માતાણી હું વિપેન્દ્રસિંહ જાડેજા શ્રી રાજપૂત કાળેસરના પ્રદેશ અધ્યક્ષ હાલ કાલ રાત્રે ચાર તારીખના પીટી જાડેજાને ઘરેથી ઉપાડી લઈ જવામાં એક સમાજના આગેવાનને ઘરેથી લઈ જઈને અને સામાન્ય કેસમાં ફસાઈને પાસા લગાવવામાં આવ્યા છે તો સરકારને કહેવા માગું છું કે ક્ષત્રિય સમાજને આવી રીતના દબાવવાથી ક્ષત્રિય સમાજ દબાશે નહીં કદાચ ક્ષત્રિય સમાજના એક એક ઘરના ઘરમાંથી જેલમાં પૂરશો ને તોય ક્ષત્રિય સમાજ દબાવવાનો નથી ક્ષત્રિય સમાજ આ સિત્તેર વર્ષથી ક્ષત્રિય સમાજ ઉપર અન્યાય થાય છે તો એ ક્ષત્રિય સમાજ અળીખામ છે અને હાલ અળીખામ રહેશે અને વહેલી તકે પીટી જાડેજાને છોડવામાં નહીં આવે તો આનું વધારે વધારે ઉગ્ર આંદોલન થશે અને ક્ષત્રિય સમાજ જેલભારો આંદોલન કરશે અને દરેક ક્ષત્રિય સમાજ ગુજરાતમાં જેટલો છે બધા ક્ષત્રિય સમાજને તમે પૂરી દેજો કારણ કે આવી રીતના ખોટો અન્યાય આવા કેસો કેટલા ઉપર છે કેમ બીજો પાછળથી નથી ને એક સત્રી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે તો સત્રી સમાજને ટાર્ગેટ કરવામાં ના આવે અને વહેલી તકે છોડવામાં આવે એવી હું વિનંતી કરું છું સરકારને નીતર પછી આનો ઉગ્ર આંદોલન કરવામાં આવશે જય માતાજી જય વાકાણી કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં